50.45 લાખની છેતરપિંડીની ફરિયાદ પોલીસમાં નોંધાતા ચકચાર મચી ગઈ. આરોપીએ 50.45 લાખનો બ્રાસનો માલ સામાન ખરીદ્યા પછી તેના પૈસા ચૂકવ્યા વિના પેઢીને તાળું મારી નાસી છૂટ્યો હતો. આ છેતરપિંડી અંગે વેપારીએ આરોપી સામે ગુનો દાખલ કર્યો, જ્યારે આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જામનગરના બ્રાસપાટ ઉદ્યોગની એક ફરિયાદ ધ્યાનમાં આવેલ છે. ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ કામના ફરિયાદી તથા તેમની સાથેના બીજા બે સાહેદો છે, એ તમામ લોકો આ બ્રાસપાટના ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા હોય ત્યારે જામનગરની એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે, જેના માલિક છે ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા. તો તેમના દ્વારા અલગ અલગ સમયે આ તમામ ફરિયાદીઓ પાસેથી આશરે 9933 કિલોગ્રામ ભંગાર, બ્રાસપાટનો ભંગાર ખરીદ કરવામાં આવેલો હતો. એટલે કે આશરે 10 ટન જેટલો ભંગાર થાય છે, જેની કિંમત આશરે 54 લાખ જેટલી હતી. તેમાંથી અલગ અલગ સમયે 3થી 4 લાખ જેટલી કિંમત જ ચૂકવેલી હતી. ત્યારબાદ હજી 50થી 51 લાખ જેટલી કિંમત ચૂકવવાની બાકી હતી. તો આ કિંમત બાકી હોવા છતાં ત્યારબાદ આ જે મંત્રા એન્ટરપ્રાઇઝ પેઢી છે એ પેઢી બંધ કરી અને નાસી જઈ અને જે આમની સાથે છેતરપિંડી કરેલી છે. જેથી Jamnagar city C division police સ્ટેશનમાં જે મંત્રા એન્ટરપ્રાઇઝ છે એના માલિક ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા વિરુદ્ધ 406, 420 આઈપીસી મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ છે.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે ભાજપ દ્વારા ઉમેદવાર શોભનાબેન બારૈયાની પસંદગી.